ગોંડલ બાદ દ્વારકામાં પણ નબીરાઓ જે છે તે બેફામ બનતા જોવા મળી રહ્યા છે. પોલીસ દ્વારા આવા ટપોરીઓને મેથી પાક ચખાડવા લોકોની અત્યારે માંગ જે છે તે થઈ રહી છે. જે પ્રમાણે આપને આ બે સ્ક્રીન ઉપર દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જેમાં નબીરાઓ બેફામ બનતા જોવા મળી રહ્યા છે, એમને કોઈનો ડર નથી લાગતો. સમાચારોમાં આગળ વાત ભાણવડની કરવી છે તો ભાણવડની બજારોમાં નબીરાઓ જે છે તે બેફામ બનતા જોવા મળી રહ્યા છે. નબીરા કે જે પોતાને સોશિયલ મીડિયા પર એ કિંગ ખાન સમજે છે ને viral અને ટ્રેન્ડ થવા માટે કોઈ બીજાના વિડીયો બનાવી અને પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરે છે અને રિએક્શન મેળવે છે. આવો જ એક કિસ્સો જે છે તે ભાણવડની અંદર બન્યો છે કે જ્યાં ભાણવડની બજારોમાં એક યુવક એક માસ્ક પેલું મોરું પહેરી અને પછી બજારમાંથી નીકળે છે ને બધા લોકો એની સામે જુએ છે, એ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર viral કરે છે. ગોંડલ બાદ દ્વારકામાં પણ નબીરાઓ જે છે તે બેફામ બનતા જોવા મળી રહ્યા છે. ભાણવડની અંદર યુવકે બહાર બજારે એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર viral કર્યો. શનિવારની જે ભરાતી બજાર હોય છે તેની અંદર મહિલાઓના વિડીયો બનાવી એ રીલ્સ જે છે તે viral કરવામાં આવી. રીલ્સ બનાવી પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એ વિડીયો અપલોડ કરવામાં આવ્યો. તો બીજી તરફ બજારની અંદર એ બાઇક લઈ મોઢા પર માસ્ક પહેરીને વિડીયો બનાવ્યો. મહિલાઓ કે જેમના ત્યાંથી પસાર થતી મહિલાઓ કે જેમના રિએક્શન લેવા માટે વિડીયો બનાવી રહ્યો છે અને પોતાના સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રહ્યો છે. પોલીસ દ્વારા આવા ટપોરીઓને મેથી પાક ચખાડવા લોકોની અત્યારે માંગ જે છે તે થઈ રહી છે. ઇટ્સ મિથુડો નામના આઈડી પર અનેક વિડીયો જે છે તે અપલોડ થયા છે અને અનેક મહિલાઓના આ પ્રકારના રિએક્શનના વિડીયો જે છે તેને viral કર્યા છે. જ્યારે ગોંડલની જે ઘટના સામે આવી હતી, ગોંડલની અંદર ભર બજારે એક યુવક કાર લઈને જાય અને કાર હંકારીને પછી યુવતીઓ નીકળતી હોય એમના વિડીયો બનાવે. જુઓ આ બંને દ્રશ્યો. પહેલા દ્રશ્યો એ ભાણવડના છે આજના અને બીજા એ દ્રશ્યો જૂના કે જેના પર કાર્યવાહી થઈ ગઈ છે, પરંતુ એ વિડીયો પણ હજુ viral થઈ રહ્યો છે કે જેમાં એ યુવતીઓના વિડીયો બનાવી અને રિએક્શન લેશે. અને જે પ્રમાણે આપને આ બે સ્ક્રીન ઉપર દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જેમાં નબીરાઓ બેફામ બનતા જોવા મળી રહ્યા છે, એમને કોઈનો ડર નથી લાગતો. પોલીસનો દંડો અને પોલીસનો હાથ જ્યારે ખંભા પર પડે છે ને ત્યારે ખબર પડે છે કે આપણે આ ખોટું કરી રહ્યા છે.
ફૂલ સ્પીડે ગાડીઓ હંકારવી, ખુલ્લા કાચ રાખવા, ધૂળની ડમરીઓ ઉડાડવી, વ્હીલી કરવી, ટ્રેન્ડ થવા માટે કોઈના પણ વિડીયો ઉતારી અને સોશિયલ મીડિયા પર viral કરવા, શું આ બધું ઘરમાંથી આપણને સંસ્કાર આપે છે ભાઈ? ઇટ્સ મીઠુડો નામની આઈડી પરથી અનેક વિડીયો આ પ્રકારના પોસ્ટ થયા હોવાની વિગતો જે છે તે મળી રહી છે. અને હરેક વિડીયોમાં જેટલી જે મહિલાઓ હોય છે એમના પર એ ઝૂમ કરવામાં આવે છે, ફોકસ કરવામાં આવે છે કે જુઓ અમે કંઈક છે, અમે બજારના રાજા છીએ, અમે નીકળીએ એટલે અમારી સામે બધાએ જોવું પડે. એ પ્રકારનો વિડીયો છે viral થઈ રહ્યો છે. અમે એ તમને આ વિડીયો બતાવી રહ્યા છે, બ્લર કરીને બતાવી રહ્યા છે, પરંતુ એની અંદર એ મહિલાઓ જે છે તે એમને રિએક્શન આપતા હોય તે રીતના એ વિડીયો સામે આવ્યો છે. ભર બજારમાં એક બાજુ ભીડ હતી, રવિવારની બજાર હતી, મહિલાઓ પુરુષોએ ખરીદી કરવા માટે ત્યાં આવતા હતા અને એમાં આ ભાઈ પોતે મુખોટું પહેર્યું, એ મુખોટું પહેરીને પછી આમ રોબ જમાવવા માટે નીકળે છે. જુઓ આ વિડીયોમાં કે જે મોઢા પર એ માસ્ક પહેર્યા બાદ એ રોબ જમાવવા માટે નીકળે છે અને પછી એ જ વિડીયો પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ પર પોસ્ટ કરે છે. પોસ્ટ કરી અને નીચે ઘણા બધા કેપ્શનો જે છે તે આપતા હોય છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર viral થાય છે. અને પાછો એક રીલ હતી, એક રીલની અંદર ગીતના એવા શબ્દો રાખ્યા હતા કે મેં તને દેખેલી ને તે મને દેખેલો. એટલે આ ભાઈ પોલીસ દેખાઈ જાય તો ક્યાંય દેખેલા જેવા નહીં રહેવા દે. જે ગોંડલની ઘટના તેને જોઈ ના હોય તો જોઈ લેજે મારો ભાઈ એકવાર, કારણ કે જે આ પ્રકારના રીલો બનાવશે અથવા તો જે પણ કોઈ ન કરવાનું કામ કરશે એને પોલીસ પકડવાની છે ને કાર્યવાહી કરવાની છે. ત્યારે હવે સવાલ દ્વારકાની પોલીસ સામે ઊભા થઈ રહ્યા છે કે હવે તમે ક્યારે જાગીને આ પ્રકારના જે નબીરાઓ બેફામ બન્યા છે તેમની સામે કાર્યવાહી કરશો? ભાણવડની એ શનિવારી જે બજાર ભરાતી હોય છે તેની અંદરથી નીકળતી એ મહિલાઓના વિડીયો viral કરવા, તમારી મા બેન દીકરીના કોઈ વિડીયો આ પ્રકારે viral કરે તો ત્યારે પણ તમે આ રીતને શાંત બેસશો? હું જ્યારે આ વિડીયો જોયો ત્યારે મને એમ થયું કે મારે એમની ઉપર બોલવું પડે, પોલીસ સામે સવાલો ઊભા કરવા પડે, કારણ કે પોલીસનો ડર આ લોકોને જરાય નથી રહ્યો. અને જો કદાચ હોત તો આ પ્રકારનો એ કાંડ કરે પણ નહીં અથવા તો આ પ્રકારની રીલો બનાવે પણ નહીં. ઘણા બધા સોશિયલ મીડિયા હેન્ડલો એવા છે કે જે સારી સારી રીલો બનાવીને ફેમસ થાય છે, પરંતુ અહીંયા કોઈને બતાવીને ફેમસ થવું છે કે જુઓ અમે જે રાજા છીએ, આ બજારના રાજા, ગાડીના રાજા, ડમરીઓ અમે ઉડાડીએ, અમને કોઈ કહેવાવાળું નથી.
એ ક્યાં સુધી કે જ્યાં સુધી પહેલા પોલીસનો દંડો નથી પડતો ને ત્યાં સુધી તમે એવું કહી શકો કે અમને કોઈ કહેવાવાળું નથી, અને જ્યારે પોલીસનો દંડો પડશે ને ત્યારે તમે કહેશો કે આજ પછી હું આ પ્રકારનું કાંડ ક્યારેય નહીં કરું ને આ પ્રકારની રીલો ક્યારેય નહીં બનાવું, જેટલી પણ મેં રીલો બનાવી છે બધી જ હું ડિલીટ કરી દઈશ. આ તમારું નિવેદન એક દિવસ હશે. ત્યારે નબીરાઓ જે છે તે બેફામ બનતા જતા હોય છે, તેની ઉપર લગામ લગાવવી ખૂબ જરૂરી છે. બાકી આવનાર સમયમાં આ લોકો કંઈ પણ કરી શકે છે. અકસ્માતો તો થઈ જ રહ્યા છે નબીરાઓના કારણે, પરંતુ કોઈના વિડીયો જે છે તે viral કરવા આ વાત કેટલી યોગ્ય છે એ પણ એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહે કે આ viral વિડીયોને લઈને દ્વારકાની પોલીસ આ ભાણવડની બજારોમાં રીલો બનાવનાર બેફામ નબીરાઓ પર કયા પ્રકારની કાર્યવાહી કરે છે.